જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. માતાજી અને ભગવાનની મહેરબાનીથી તમે બધા મિત્રો મજામાં હશો. કે આજે જવાનું છે આપણે કાકાના બટાકા વેણવા જવાનું છે અને એ બટાકા છે આપણે ખેતી આવે ને એ બટાકા છે, એટલે આપણે આગળ જઈને તમને મળીએ. જય માતાજી મિત્રો. મિત્રો આપણે રસ્તામાં જતા હતા જો એટલામાં આપણે આ જો ફુવારા ચાલુ છે, ઓમાં આપણે કોને મગફળી વાવવાની છે, તો આપણે પણ એ પણ બ્લોગ બનાવીશું અને તમે અમારા વિડીયામાં બન્યા રહેજો. અને આગળ જઈને આપણે બતાવીશું કે બટાકો અને બધું કોને ટ્રેક્ટર બેક્ટર હેડેરું, આપણે ખાલી જઈ અને વેણવાના છે કોને, એટલે આપણા વિડીયામાં તમે બન્યા રહેજો. મિત્રો અમે બે ભાઈ જહરા અને આપણા પપ્પો ચેડે આવે એટલે ત્રણ જણા જહરા ને આપણે કોઈ ઘણું વેણવાનું નહીં, જેમ કે ચાર પાંચ વીઘા જેવું હશે અને કાલ અડધું વેણી નાખ્યું છે અને અડધું વેણવાનું, એટલે તમે અમારા વિડીયામાં બન્યા રહેજો. અને જો પેલી બાદ આવે આપણે થોડું થોડું દેખાય કોને, આપણે રણજીતભાઈ આવે રા, જેમ કે એના બટાકા આપણે વેણવા જવાનું છે. જોઈ લો પેલા દેખાય પણ થોડું થોડું દેખાય છે કોને. તો મિત્રો ફાઇનલી આપણે રણજીતભાઈ આ ઊભા છે. રણજીતભાઈ જે બટાકા તમારા વાયા લોકો એવું એમ, અને આજ પટી જાય કે નહીં પટે એવું એમ? તો મિત્રો બટાકા વેણવાનું ચાલુ કરી નાખ્યું છે. જો પરેશભાઈ કોક કે, પરેશભાઈ શું કહેતા બોલો, ચેવો બટાકા ને હેરે આપણે જબર ને હેરે.
બટાકા જ્યાં વરસ કરતા તો બહુ સારો છે.
જો જ્યાં વરસ કરતી બટાકા થોડા સારા છે અને ઓલી બાદ છે આપણા કાકો, એટલે જો કાકાની થોડી મુલાકાત લેતા ચમ કે જો એને બટાકા છે. જો મિત્રો આ અમારા કાકો છે અને જો એને ગઈ સાલ કરતી આ આ સાલ બટાકા હારા છે, જોઈ લો હારા છે ને કાકા?
નંબર વન
એવું એમ? જો બતાવજો, ખેતી છે ને એવું એમ?
ખેતી.
જોઈ લો મિત્રો આપણે આ પરેશભાઈ ફુવારું લેવા ગયા છે, કે જો ભાગ પાડ્યા છે, એટલે ભાગ પડી ગયા છે. અને આ જો આપણે બટાકા જબર નેહરે જોરદાર. અને આ ટ્રેક્ટર પડ્યું છે, જેમ કે જો આટલા ઓળા વેણી અને પછી ચાલુ કરો એટલે આપણે ડાયરેક્ટ જવાનું છે, હમી વાડે જવાનું છે. જો મિત્રો માણસો બરોબરના વધી ગયા છે અને જો સો જણા ઓમાં આવી ગયા છે અને આ ટ્રેક્ટર ચાલુ છે અને પેલી બાર ઢગો કાઢવાનો જોઈ લો. રોહિતભાઈ તમારે કોઈ કેવું છે? તમારા બટાકા છે ને? આ આપણે કાકાનો છોકરો રોહિતભાઈ કહી દેજે કેવું હેડો તમારા ભાઈ નહીં કેવું સારો હેડો. જય માતાજી. મિત્રો ફાઇનલી આપણે વેણી રહ્યા છો, સો આઠ જણા છે, જોઈ લો પટી ગયું છે. અને જો આ ટ્રેક્ટર આવેરું, જેમ કે જો આપણો ભાગ પૂરો થઈ ગયો છે અને આ જો આ મજૂર આવેરા અને જો હાથમાં જો મોજા પહેરે, ચમ કે જો ઓગળી બોગળી સોલાઈ જાય છે. તમારે છે ભાઈ રોહિતભાઈ મોજા બતાવજો, જો એને છે. અને જો મિત્રો બટાકા તો કોને સારા ને હેરે જોઈ લો, ખેતી છે પણ થોડી ગોળીયું છે, પણ જો બટાકા સારા છે. તો મિત્રો એક ડીગર ના ચાલ્યું એટલે આપણે જો એક તો ચાલુ જ છે.
અને આ જો બીજું આવી ગયું, જેમ કે જો મજૂર એટલા જ બધા વધી ગયા છે ને, જોઈ લો ફાઇનલી જોઈ લો, મજૂર ખૂબ બધા વધી ગયા છે એટલે એક ડીગર નહોતું ચાલતું, એટલે આપણે આ બીજું આવી ગયું છે. આપણે રણજીતભાઈ લઈને આવી ગયા છે અને આ બાજુ ચાલુ કરીને નાખો કોણ કાઢવાનું, એટલે આ બાજુ તો કોને એક જ ઓળો છે, જોઈ લો. જો મિત્રો ફાઇનલી આપણે બે ડીગર જોડી દીધા છે, જોઈ લો બટાકા જબરજસ્ત ને અરે રહો, એક ના ચાલ્યું ને એટલે બે જોડી નાખશે, જોઈ લો. તો વાંધો નહીં, આપણે તો વેણે જ આવો. આ પડ્યો છે આપણે ડીઝલ લાવી દીધું, ચમ કે જો બે જોડે છે તો ડીઝલ તો જોયો કે ના જોયો, જોઈ લો મિત્રો. આવી ગયો છે એને જો પાણી પીવાનું ચાલુ કરીને લાવો ફુવા પીવરો ફટાફટ યાર, મોડું થાય એના કર. આપણે આ ફુવો છે જોઈ લો છે યાર.
લે લે.
લાવો રણજીતભાઈ હેડો.
બિસ્કિટ ચાર આવે. બિસ્કિટ ઓર્ડર નોંધાયા છે?
હોય સારું સારું હેડો, કોઈ વાંધો નહીં હો, બિસ્કુટ નહીં ખાવા આપણે, ચા તો ઘણો થઈ ગયો.
નહીં. એ બોઠો હાખરો છે
આમાં તો હાલો થોડી લાવો લાવો ફુવા,
લો, પીવો પીવો.
એના.
લાવો લાવો.
નવ ને દસ ચા આવી.
નવ ને દસે, સારું સારું.
દસ.
તો મિત્રો જો ચા બા પી લીધી છે, જો બટાકા જબરજસ્ત ને હરે ચમ કે જો કાકાને હમું આવી ગયું છે કોને, જો બટાકા જબરજસ્ત ને હરે છે. આ બધું બાકી છે અને આ બાદ પટી ગયું, ચમ કે જો ચા એ બધા ચા પીવા બેસી ગયા છે, જોઈ લો ઓળા બરોબરના જો ચેવા ઉભરાઈ ગયા છે જો બટાકાથી. આ બાજુ ટ્રેક્ટર ચાલુ છે અને આ બાજુ ચાલુ છે કોને, એટલે કોને મેળ નતો આવતો એટલે બે મેલ્યા, ચમ કે જો એને કોઈક કરીને ઓહરે કોને મિત્રો, એટલે બે મેલ્યો. મિત્રો ફાઇનલી આપણે ભાઈબંધો મળી ગયા છે, અંબાજી બાજુના છે, જે ગામના છે આપણે બોલી દો, ખેરાલુ અંબાજી. જો મિત્રો છે ખેરાલુથી આ ચાર જણા, એટલે કે ચાર જણા છે ખેરાલુથી તે રોજ મજૂરી કરવા આવ્યા, જો આ બટાકા મેળવા આવ્યા છે. અને આપણે તમારે હવે ચાર જવાનું કહો, એમ કે કિતને દિન તક રૂકોગે તું?
દસ દાડા એટલા મૂકવાના.
દસ દિન તક. જો મિત્રો દસ દિન તક રૂકેંગે, એટલે કે જો બટાકા તો એને વેણવાનો છે, જોઈ લો. મિત્રો હવે આપણે બીજી ઓલમાં નેહરો છે, નેહરો પડાવી નાખો. જો મિત્રો ફાઇનલી બટાકા ઓછો નેહરો મળ્યો, આ બાદ ઘણા નેહર્યા તો અને આ બાદ ઓછો નેહરે, જોઈ લો. અને જો આપણે ચાલુ કરી નાખ્યું છે, આ આપણા ભાઈબંધનું છે કોને, અને જો આ બીજું ચાલુ છે આ બાદ બટાકા તો જો માપે નેહરો મળ્યો કોને મિત્રો. ઓલી બાદ ઘણા નેહરે પણ આ બાદ થોડો કોને આ થોડું જો મિત્રો આ બધું આ બાદ પટી ગયું છે, જેમ કે જો ઢગા ઢોકાઈ ગયા છે, જેમ કે જો ગરમી જબરજસ્ત છે એટલે ઢગા ટોચી ગયા, જો મજૂર બધા બેઠા છે. અને આપણે ઘેર જઈ અને આ તો બરાબરના કોને મિત્રો થાચી ગયા છો, એટલે ખાવા ખાવાનું છે, એટલે ખાવા ખાઈ અને થોડો વિહમો ખાઈને પાછું પણ વેણવા આપવું પડશે, એટલે આપણે હવે નેહરા કરે. જય માતાજી મિત્રો. તો હવે આપણે ઘેર પોકવાની તૈયારી છે ને જોઈ લો આપણે આ બાજરી જો ઈ દાડે પહેરી હતી ને એનો આપણે બ્લોગ બનાવ્યો હતો ને, જોઈ લો.
બાજરી ચમકે જો મોટી મોટી થઈ ગઈ, એટલે મોટી તો ઘણી નહીં થઈ, માપની જ છે. ચમકે એક બે પોણી પાયા છે. અને જો ફાઇનલી આપણે મિત્રો હવે જો બાર ને વીસ મિનિટ થઈ ગઈ છે અને ઘેર પહોંચવાની તૈયારી છે કોને. તો જોઈ લો મિત્રો, આપણે પ્રકાશભાઈ એટલે કે આપણે બ્લોગર આવી રહ્યા છે. જોઈ લો, એ હાડા બારે કોને આવે હેરા. થોડા માપે હેડો માપે. મિત્રો આપણને જો જોવામાં મળી ગયો, જેમ કે જો આપણે ઘરે તો જવાનું છે. બકા કેટલા વાગે આવ્યા કો? સાડા સાડા બારે. ફાઇનલી આપણે ઘરે પહોંચવાની તૈયારી છે. તો મિત્રો જો ફાઇનલી આપણે ઘેર આવી ગયા છો અને જો ખાવા ખાઈ લઈએ. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. અને હવે મળશું એક નવા બીજા બ્લોગમાં. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા.